ફળ છે, જોઈ લો, આવી રીતના ફળ છે. ફળનો આકાર કંઈક આવો છે. તો આ મારા મામાની ઘરેથી લાવ્યા હતા અને આને એમ કે એ લોકો કે કાજુ કહેવાય, તો હવે મને તો કંઈ ખબર નથી. આને ખવાય, આની અંદરથી બિયા પણ નીકળે. જો અવાજ આવે છે, અવાજ આવે તો હું તમને ભાંગીને બતાવી કે આ ફળ શું છે. તો હાલો હું તમને ભાંગીને બતાવું. તો આ લીધું આપણે હથિયાર, 2.5 કિલો કા હાથ.
એમ નહીં ભાંગે, કાસું છે તે ભાંગી ગયું.
જો આવી રીતના આમાંથી ફળ નીકળ્યું. જો જોઈ લો, જો આ બીજું ફળ છે. આવી રીતનું ખજૂરી જેવું છે, આમ ખજૂર જેવું લાગે આપણે. જો આ ફળ નીકળ્યું, કેટલા નીકળ્યા? 1 2 3 4 5 6 7 8 નીકળે. તો આને ખોલીએ તો આવી રીતના કાળું કાળું નીકળે. આ આવું નીકળે સફેદ. જો આને ખવાય,
આ માથેનું પડ કાઢી નાખવાનું, જાડું પડ, ને પછી અંદરનું ખાવાનું.
ક્યાં કેટલાક નીકળે? ક્યાં પેલું કે દહક નીકળે.
જો સફેદ કલરનું નીકળ્યું. ઓલું હતું આવી રીતના છે ને, એ કાસું છે. આ ઓલું આગળ તેડ્યું હતું ને એ પણ કાસું છે અને આ પાકેલું છે. જો
ઉકવવું પડે.
બદામ જેવો સ્વાદ આવે આનો. જો આવી રીતના હોય.
પાછલી માથેની
આ કેટલું મજબૂત છે,
કાસું છે.
બદામ જ લાગે મિત્રો ફક્ત.
હા, કાસું છે.
જો આને ફેલ્યું મેં, એની માથે કવર આવે. જો આવી રીતના,
હા, પાણી કાઢવાનું છે. મારને જ કાઢવી, તું કાઢ લઈ હો.
જો
મારે ના.
આખું કાઢ્યું મેં, તો આવી રીતના નીકળ્યું.
કેમ લાગે બાકી ખાવામાં?
મસ્ત લાગે, મીઠું છે મિત્રો. આ ઝાડના કેટલા વર્ષ થયા? 20 વર્ષ થયા આ ઝાડમાં ફળ આવવા વળગ્યા. 20 વર્ષથી ઝાડ છે અને હમણાં ફળ આવવા વળગ્યા. અને એ ઝાડને પાછું શું છે કે મકાનો બનાવે ને તે એમાં નડે, એટલે એ ઝાડને કાપી નાખીએ. અત્યારે તો એમાં ઝાઝા બધી ફળ છે, તો શું કામનું, કાપવું પડે એમ છે.
તોય કાપવું પડે.
કારણ કે મકાનમાં સ્લેબ ભરવામાં ન.
જો મસ્ત છે, ટેસ્ટી છે. હાલો તો મળે આપણા આગલા બ્લોગમાં.
વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આ ફળનું નામ કોમેન્ટમાં જરૂર બતાવજો.
કોમેન્ટમાં કહેજો આ ફળનું નામ જો કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો મિત્રો.
અહીં બાજુમાં રોડ બને તેનો વીડિયો અમે બતાવીએ, તો વીડિયો બન્યા રહેજો. તો મિત્રો હવે આગળ મળીએ.
હાલો મિત્રો આગળ બતાવીએ તો તમને.
મિત્રો નાળાની માથે પર રોડ બને, નેશનલ હાઈવે છે.
જોજે દોસ્તો કેટલી મજા કરે આ લોકો. આ બારોબારથી આ લોકો આવે, રોડનું કામ કરે.
રોડનું કામ કરતા કરતા
ડાયવર્ઝન લખેલું છે, બોર્ડ લઈને જાય, હવે ક્યાંક મારવાનો લાગે બોર્ડ.
આગળ ગામમાં.
બોલતો બોલતો બોલ. હવે કેવું
તો મિત્રો, અમે અહીં કૂતરાના બચ્ચાને રમાડીએ. જો મિત્રો, મને કૂતરાના બચ્ચા બહુ વાલા છે. પાણીમાં આવીએ તો જીથરા ઉડાડી નાખીએ મિત્રો.
હવે
જો મિત્રો, આ મશીન રોડનું કામકાજ ચાલુ છે મિત્રો. આ પાણીનો ટેન્કર છે અને આ બધા કામ કરવાવાળા છે મિત્રો. જો મિત્રો, કેવડું મોટું છે મિત્રો આ.
અત્યારે માલ નથી એટલે બંધ છે.
જ્યારે આ મશીનનો માલ મંગાવવામાં આવશે ત્યારે અને આ જ્યાં લોકો છે ત્યાં રહેવાના મકાન બનાવે.
આ લોકો રહેવાના મકાન બનાવે.
રાત્રિનો ગુજારો અહીંયા જ કરવાના મિત્રો, ઝૂંપડી જેવું બનાવીને, કારણ કે તેને તો ગમે ત્યાં બદલવાનું રહેતું હોય. જો મિત્રો, અડધો રોડ બની જાય. જો મશીન મિત્રો. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છે અમારી વાડીએ. અમારા બળદું બાંધેલા છે, અમારી પાડી, ગાય અને બળદ કેમ છે બાકી અમારો મોટા મોટા શિંગડા વાળો. ના, અમારા ઘઉં મિત્રો, ઘઉં અમારા મોટા થઈ ગયા. અમારો કુંડો છે પણ હજી ખાલી છે.
હવે આ પોપિયો છે, પણ આમાં કંઈક ફૂલ આવ્યા, પણ હવે આમાં કંઈ ખબર નથી પડતી મિત્રો.
જો મિત્રો, કેવી રીતે કાકા ઘાસ વાઢી રહ્યા છે. કાકા, તમને ઘાસ કરડે? આમાં બુલેટ ઘાસ છે. જો, આ એક કેરો ને દે આ બુલેટ.
તો બાંધી.
હા, તો મિત્રો, ચકુબા પાણી પીધા વગરના વયા જાય અંદર.